હેલો, હું છું મમતા ભટ્ટ અને મારી ચેનલમાં તમારું ઘણું સ્વાગત છે. આજે હું તમારી સાથે બટાકાનું રસાવાળું શાક ડાયરેક્ટ કુકરમાં કઈ રીતે બને છે તેની recipe શેર કરીશ. અને આ રેસીપીની ખાસિયત એ છે કે બટાકાનું જે શાક બનશે ને તેમાં રસો એકદમ સરસ જાડો બનશે અને તેમાં આપણે ડુંગળીનો બિલકુલ જ ઉપયોગ નહીં કરીએ. તમે ચાહો તો લસણનો ઉપયોગ પણ સ્કીપ કરી શકો છો. તો ચાલો ફટાફટ જોઈ લઈએ આ ડુંગળી લસણ વગરનું જાડા રસાવાળું બટાકાનું શાક કેવી રીતે બનાવાય છે.
તો સૌથી પહેલાં આપણે ગ્રેવી તૈયાર કરીશું અને તેની માટે મેં 250 ગ્રામ ટામેટાં લઈ અને તેને રફલી ચોપ કર્યા છે. તેમાં આપણે લગભગ 1 ઇંચ જેટલું આદું એડ કરીશું અને સાથે જ 2થી 3 જેટલી લસણની કળી એડ કરીશું, પરંતુ લસણ બિલકુલ ઓપ્શનલ છે. પાણી વગર જ આપણે તેને સારી રીતે ક્રશ કરી અને સાઈડમાં મૂકીશું. ટામેટાં 250 ગ્રામ છે ને, તો બટાકા આપણે 750 ગ્રામ લઈશું. બધા જ બટાકાને છોલી અને સમારી લઈશું. અને આ રીતે જ્યારે બટાકાને આપણે એક જેવા જ સમારી લઈએ ને તે પછી બટાકામાં પાણી નાખી અને તેને સાઈડમાં મૂકીશું. આજે આપણે આ શાક ડાયરેક્ટ કુકરમાં બનાવવાના છીએ, તો તેની માટે કુકરમાં લગભગ 3 ટેબલસ્પૂન જેટલું તેલ લઈશું અને તેલ ગરમ થઈ જાય ને તે પછી તેમાં હાફ ટીસ્પૂન જેટલી રાઈ, 1/4 ટીસ્પૂન જેટલા મેથી દાણા, 1/4 ટીસ્પૂન જેટલું જીરું અને સૂકા આખા મસાલામાં 2 લાલ મરચાં, 1 તમાલપત્ર, 3થી 4 લવિંગ અને લગભગ 1 ઇંચ જેટલો આપણે તજનો ટુકડો એડ કરીશું અને 10થી 12 જેટલા મીઠા લીમડાના પાન તેમાં એડ કરી ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને બધી જ વસ્તુને આપણે લગભગ અડધી મિનિટ સુધી સાતળી લઈશું. અને આ બધા જ મસાલા જ્યારે સારી રીતે સતળાઈ જાય ને ત્યારે આપણે જે પ્યુરી બનાવીને રાખી હતી તે તેમાં એડ કરીશું. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીશું અને જ્યાં સુધી તેમાંથી તેલ છૂટું ના પડે ને ત્યાં સુધી આપણે તેને સાતળી લઈશું. 4થી 5 મિનિટમાં જ્યારે આ રીતે તેલ છૂટું પડવા લાગે ને ત્યારે તેમાં 1/4 ટીસ્પૂન હળદર, 3/4 ટીસ્પૂન મીઠું, મીઠું સ્વાદ પ્રમાણે વધારે અથવા ઓછું લઈ શકો છો, 1 ટીસ્પૂન લાલ મરચાંનો પાવડર અને 1 ટીસ્પૂન જેટલું આપણે તેમાં ધાણા જીરું એડ કરી અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીશું. અને બધા જ મસાલા જ્યારે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારે જે બટાકા આપણે સમારીને રાખ્યા હતા ને તેને તેમાં એડ કરીશું અને સાથે જ આપણે 1 કપ જેટલું તેમાં પાણી એડ કરીશું. અને જો તમને મારી આ recipe સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને તમારા ગ્રુપમાં શેર જરૂર કરજો. અને હવે આપણે તેમાં એડ કરીશું લગભગ 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો. અને જો તમે આ ચેનલ પર નવા હો અથવા તો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું બેલ બટન દબાવવાનું બિલકુલ ના ભૂલતા, તેથી મારી દરેક નવી recipe તમારા સુધી પહોંચી. બટાકા એકદમ સારી રીતે બફાઈ જાય તે માટે 5 વિસલ આવે ત્યાં સુધી તેને બાફીશું અને આ રીતે એકદમ ઠંડુ થઈ જાય ને તે પછી જ આપણે તેને ખોલીશું.
અને હવે આપણે તેમાં એડ કરીશું 2 લીલા મરચાં, જેને મેં એકદમ ઝીણા ઝીણા સમારી લીધા છે, અને થોડી ફ્રેશ કોથમીર એડ કરીશું અને થોડી કોથમીર ગાર્નિશિંગ માટે રહેવા દઈશું. બધી જ વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરીશું અને આ શાક 5થી 10 મિનિટ માટે જેમ ઠંડુ થશે ને તેમ તેનો રસો થોડો જાડો થઈ જશે. આપણે આ રીતે બટાકાને ચમચામાં લઈ અને એક ચમચીની મદદ વડે થોડું પ્રેસ કરીને જોઈશું. બટાકા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે, એટલે કે આપણું શાક હવે પીરસવા માટે બિલકુલ રેડી છે. આ રીતે બનાવેલું શાક પૂરી, ભાખરી, ખીચડી દરેકની સાથે ઘણું જ ટેસ્ટી લાગતું હોય છે. તો તમે પણ આ recipe જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ નીચે કોમેન્ટ બોક્સમાં મારી સાથે જરૂરથી શેર કરજો. પરંતુ સર્વ કરતાં પહેલાં તેને કોથમીરથી ગાર્નિશ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ફરી મળીશું એક નવી recipe સાથે અને ત્યાં સુધી bye. Cook tasty, stay healthy, take care, thank you.